સુરતમાં વધતા કોરોના સંક્રમણને ધ્યાને લઈને લાગુ કરેલા રાત્રિ કરફ્યુને લઈને રાત્રે આઠ કલાકે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થવા પામી રહી હોય, જેને લઈને તંત્ર દ્વારા હીરાના કારખાનાના માલિકો સાથે મિટિંગો કરી તમામ કારીગરોને છોડાવવાનો સમય અલગ અલગ રાખવામાં આવે તેવી રજૂઆત ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા કરવામાં આવી રહી છે. સુરત કલેક્ટરને આવેદનપત્ર આપતા ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા જણાવ્યું હતું કે સુરત શહેરમાં કોરોના વાયરસના કેસોમાં વધારો થઈ રહ્યો છે અને સુરતની સ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે, ત્યારે કોરોના વાયરસને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા રાત્રે આઠ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી જે નાઇટ કરફ્યુનો નિર્ણય કરાયો છે તેનો જો અસરકારક અને આયોજનપૂર્વકનો અમલ થાય તો નિર્ણય પાછળનો હેતુ સાર્થક થાય, નહીંતર આ નિર્ણય પણ પ્રજા માટે બોજરૂપ બની જશે. હાલ હીરા ઉદ્યોગમાં મોટાભાગના કારખાનાઓ એક સમયે એક સાથે બંધ થઈ રહ્યા હોય, જેના કારણે સમગ્ર સુરત શહેરમાં ટ્રાફિક જામની સમસ્યાના દ્રશ્યો પણ જોવા મળે છે અને કોરોના વાયરસની ગાઈડલાઇનનું પણ પાલન થતું ન હોય, જેને લઈને નાઇટ કરફ્યુનો અસરકારક અને આયોજનપૂર્વક અમલ થાય તે માટે તંત્ર દ્વારા હીરા ઉદ્યોગના વેપારીઓ અને કારખાનેદારો સાથે મિટિંગ કરી હીરા ઉદ્યોગના કારખાનેદારોને સાંજે કારખાનાઓ બંધ કરવાના અલગ અલગ સમય નક્કી કરાય તો ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અને ગાઈડલાઇનનું પણ પાલન થાય તેવી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
શાના માટે આજે કલેક્ટર આવે?
આજે કલેક્ટર આવવાનું મુખ્ય કારણ એ છે કે coronavirus અટકાવવાના અટકાવવાને લીધે ગુજરાત સરકાર દ્વારા રાત્રે આઠથી સવારે છ સુધીનું કરફ્યુ જાહેર કરવામાં આવ્યું છે. તો એ કરફ્યુ પાછળનો હેતુ છે કે આપણે કોરોનાનું સંક્રમણ અટકાવી શકીએ, જેથી કરી આપણે સુરતને સુરક્ષિત કરી શકીએ. તો એના માટે જ્યારે ડાયમંડ કંપનીઓ એક સાથે બંધ થતી હોય છે અને એક જ સાથે એક જ મેજર અમે જે સર્વે કર્યો છે એમાં સાતથી સાડા સાત વાગ્યા સુધીમાં ટોટલ ડાયમંડ કંપનીઓ બંધ થાય છે. તો આ સમયમાં ફેરફાર કરવા માટે શું કલેક્ટર સાહેબને એવી વિનંતી કરવા આવ્યા છીએ કે વેપારીના સંગઠન જીજેપીઈસી અને કારખાનાના સંગઠન સુરત ડાયમંડ એસોસિએશનને સાથે રાખી અને સાથે મિટિંગ કરી દરેક કારખાનાની અંદર એવું જાહેર કરવામાં આવે કે કામદારોના છૂટવાનો સમયમાં અલગ અલગ રાખવામાં આવે, જેથી કરી રોડ ઉપરનો ટ્રાફિક ઓછો થાય અને કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે આપણે સૌ સફળ રહીએ.
સુરતમાં વધતા કોરોના વચ્ચે નાઇટ કરફ્યુની જાહેરાત કરાઈ છે. જો કે રાત્રે કરફ્યુ લાગુ થાય તે પહેલાં રાત્રિના આઠ વાગ્યાથી શહેરના મોટાભાગના વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા હોય, જેને લઈને તંત્ર દ્વારા હાલ તો આ મામલે આયોજન કરવું જોઈએ તે માંગ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.